અરવલ્લીના મોડાસા ખાતે આમ આદમી પાર્ટીની મહાપંચાયતના અનુસંધાને કેન્દ્રીય તેમજ પ્રાદેશિક નેતાઓ હાજરી આપવાના હોય ત્યારે આજ સુધી ક્યારે પણ મોડાસા મેન ચાર રસ્તા સર્કલથી મેન બજારમાંથી આવતો રસ્તો માલપુર રોડ તેમજ મેઘરજ રોડ જવા માટેનો સર્કલનો રસ્તો બેરિકેડ મારી બંધ કરાતા વાહન ચાલકોને મેઘરજ રોડ કે માલપુર રોડ તરફ જવા માટે ગુજરાત વિદ્યુત બોર્ડ થઈ લાંબો રૂટ કાપતા વાહન ચાલકોમાં પોલીસની કામગીરી પ્રત્યે નારાજગી જોવા મળી. અરવલ્લીના મોડાસા ખાતે આમ આદમી પાર્ટીની મહાપંચાયતના અનુસંધાને કેન્દ્રીય તેમજ પ્રાદેશિક નેતાઓ હાજરી આપવાના હોય ત્યારે આજ સુધી ક્યારે પણ મોડાસા મેન ચાર રસ્તા સર્કલથી મેન બજારમાંથી આવતો રસ્તો માલપુર રોડ તેમજ મેઘરજ રોડ જવા માટેનો સર્કલનો રસ્તો બેરિકેડ મારી બંધ કરાતા વાહન ચાલકોને મેઘરજ રોડ કે માલપુર રોડ તરફ જવા માટે ગુજરાત વિદ્યુત બોર્ડ થઈ લાંબો રૂટ કાપતા વાહન ચાલકોમાં પોલીસની કામગીરી પ્રત્યે નારાજગી જોવા મળી.